ફ્રેન્ડ્સ, આજે હું કલાકમાં બનતી રેસિપી મિનિટોમાં બને એવી નવી રીત લઈને આવી છું. પણ એ પહેલાં હું એક હિન્દી પિક્ચરનું સોંગ ગાઉં છું, તો એ કયા પિક્ચરનું છે એ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે. તો એ સોંગ છે, ये रातें ये मौसम नदी का किनारा ये चंचल हवा, यहाँ दो दिलों ने ये मिलकर कहा था न होंगे जुदा। ये रातें ये मौसम नदी का किनारा ये चंचल हवा. તો કમેન્ટ બોક્સમાં લખજો આ કયા પિક્ચરનું સોંગ છે. Hello friends, welcome to my channel Super Saheliya. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જાણો છો કે super saheliya કંઈક નીત નવું લઈને આવે છે. રેસિપીઝ નવી હોય છે, કોઈ પણ જે મેથડ હોય છે, કોઈ રીત હોય છે, એ અમે ઇનોવેટ કરી અને એકદમ ઇઝીલી વસ્તુ બની શકે એ રીતની રીત લઈને આવીએ છીએ. આ પહેલાં આપણે પાપડીનો લોટ મૂક્યો હતો જે 10 જ મિનિટમાં થઈ જાય, નહીં તો તમે આમ પાપડીનો લોટ બનાવો તો એને મિનિમમ તમારે અડધોથી પોણો કલાક જોઈએ. જાત જાતના ઢોકળા પણ super saheliya મૂક્યા છે, જેમ કે ચોરાના ઢોકળા, દૂધીના ઢોકળા, તોતાપુરીના ઢોકળા, એ સિવાય વેરાયટીઝ ઓફ ઢોકળાની આપણે મૂકી છે. ફ્રેન્ડ્સ, તો આજે હું એક નવી રીત લઈને આવી છું, રેસિપી નહીં. આ રીત એવી છે કે તમારું રસોડામાં જે કલાકોનું કામ છે એ ફક્ત મિનિટોમાં થઈ જશે અને એકદમ ઝટપટ. તો ફ્રેન્ડ્સ, આવો મારી સાથે મારા કિચનમાં, હું તમને યુનિક રીત બતાવું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે પૂરણપૂરી. ફ્રેન્ડ્સ, પૂરણપૂરીને તો કેટલી બધી વાર લાગે જ્યારે આપણે પૂરણ શેકવાનું હોય, તો એ જ સમય આપણે અડધો કરી નાખ્યો છે. 15 મિનિટમાં જ તમારું પૂરણ બનીને રેડી થઈ જશે. તો આવો મારી સાથે મારા કિચનમાં, હું એ નવી રીત તમારી સાથે શેર કરવા માંગુ છું. આજે આપણે તુવેરની દાળનું પૂરણ બનાવીશું. એના માટે હું લઉં છું 2 વાડકી તુવેરની દાળ. હવે આપણે આ દાળને મચેડી મચેડીને બરાબર ધોઈ નાખીશું. તો ફ્રેન્ડ્સ, તુવેરની દાળ બરાબર મેં ધોઈ નાખી છે. હવે જે ધોયેલું પાણી હતું એ બધું કાઢી નાખ્યું છે. હવે આપણે આમાં ઉમેરીશું ચોખ્ખું પાણી. એક ગ્લાસ અને આ બીજો ગ્લાસ.
એટલે 2 વાડકી તુવેરની દાળ હતી તો આપણે 4 વાડકી જેટલું પાણી એડ કર્યું. હવે આપણે આને લગભગ 4થી 5 કલાક માટે ઢાંકીને રવા દઈશું, જેથી દાળ જેટલી ફૂલવાની હશે એટલી ફૂલી જશે.
જો સવારે પૂરણ બનાવવું હોય તો રાત્રે તમે આ રીતે દાળ ધોઈને પલાળી દેશો તો પણ સરસ થઈ જશે. તો ઢાંકી દઈએ આપણે એને.
તો દાળને પલાળીએ 3-4 કલાક થઈ ગયા છે. હવે આપણે આ બધું પાણી ડ્રેન આઉટ કરી દઈશું કાણાવાળા ટોપામાં લઈને. તો આવો ટોપો દરેકના ઘરમાં હોય છે, એ ટોપો તમે યુઝ કરી શકો છો. અને બધું પાણી ડ્રેન આઉટ કરી લો. બધું પાણી ડ્રેન આઉટ થઈ ગયું છે. હવે આપણે એક આ રીતે કન્ટેનર લઈશું અને એમાં તુવેર બધી નાખી દઈશું.
કરંટ અહીંયા નથી એટલે હું શૂટિંગ કરું છું, થોડું અંધારું છે, તો પ્લીઝ કોપરેટ વિથ મી, પણ રેસિપીમાં તમને બધી જ ખબર પડશે. તો બધી તુવેરની દાળ કન્ટેનરમાં કાઢ્યા પછી આપણે એમાં એડ કરીશું, ના પાણી નથી એડ કરવાનું. 2 વાડકી તુવેરની દાળ લીધી હતી એટલે આપણે સામે ભારોભાર 2 વાડકી ખાંડ એડ કરી દઈશું. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો 2.25 કે 2.5 વાડકી ખાંડ એડ કરી શકો છો. તો 2 વાડકી ખાંડ એડ કરી. હવે આપણે બધું સરસ એક ચમચા લઈને હલાવી લઈશું, મિક્સ કરી લઈશું, જેથી ખાંડ તુવેરની દાળ સાથે બરાબર મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે એને હલાવી લેવાનું છે. તો આપણે એને ત્યાં સુધી મિક્સ કરવાનું છે જ્યાં સુધી તમને એવું લાગે કે ખાંડ બરાબર તુવેરની દાળ સાથે મિક્સ થઈ ગઈ છે. અમુક વાર તો તમને એવું પણ લાગશે કે ખાંડ મેલ્ટ થઈ રહી છે, તો that stage is perfect. તો હવે આપણે આને ઢાંકી દઈશું અને એક કુકર લઈશું જેમાં આ રીતે પાણી મૂકીશું અને એ કન્ટેનર આમાં મૂકી દઈશું અને લગભગ 8થી 9 સીટી આપણે વગાડીશું. 4-5 સીટીમાં આ થશે નહીં, તમારે 8થી 9 સીટી વગાડવી પડશે. વેરી સોરી, કરંટ નથી, તમને આ વિડીયો થોડો ઝાંખો લાગશે, પણ આ મેથડ ખૂબ સરસ છે, બધી ગૃહિણીને ખૂબ ગમશે. તો ચાલો આપણે 8થી 9 સીટી વાગે એની વેઇટ કરીએ. તો 9 સીટી મેં વગાડી છે, તો આપણે ઓપન કરીને જોઈએ તુવેરની દાળ અને ખાંડનું મિશ્રણ કેવું થયું છે.
તો તમે જોઈ શકો છો આ રીતની દાળ ચડી ગઈ છે. હવે આપણે આ દાળને મિક્સીમાં નાખીને એકદમ સ્મૂથ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, જુદી જુદી જગ્યાએ જુદી જુદી તુવેરની દાળ મળે છે, એટલે ચડવામાં પાણી વધારે ઓછું આપણે કરવું પડતું હોય છે, પણ ખાંડ તો આપણે આટલી જ એડ કરવાની છે.
સાથે થોડું પાણી જોઈએ તો એડ કરવું.
તો પીસાઈને સરસ રેડી થઈ ગયું છે. તો આજ આપણું પૂરણ બની ગયું છે. આપણે એને એક કન્ટેનરમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આ જે પૂરણ આપણું રેડી થયું છે એને સહેજ પણ પાછું ગેસ ઉપર મૂકી અને શેકવાની જરૂર નથી. તમે આમાંથી ઇઝીલી રોટલી વણી શકો છો. ફ્રેન્ડ્સ, મારા ભાભી છે એ આમાં વલિયારી એડ કરે છે, વલિયારીનો પાવડર બનાવીને.
Okay. So I say normal, no, cannot we need rice.
તો જો તમને એ ભાવે તો તમે મિક્સી કરતી વખતે જ વલિયારી આમાં એડ કરી ને મિક્સી કરી શકો છો, એ પણ ખૂબ સરસ લાગે છે.
અચ્છા.
તો બધું પૂરણ આપણે આમાં કાઢી લઈશું અને હવે આપણે એડ કરીશું ઇલાયચીનો પાવડર. હા ફ્રેન્ડ્સ, ઇલાયચી તો એડ કરવી જ પડે, વલિયારી ઓપ્શનલ છે. તો પાવડર એડ કર્યા પછી આપણે બધું પૂરણ એક ચમચીથી સરસ મિક્સ કરી લઈશું, એટલે ઇલાયચી પાવડર અને પૂરણ બધું સરસ મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે પૂરણને સહેજ પણ આપણે ગેસ ઉપર ફરી શેકવાની જરૂર નથી. સરસ રોટલી વણાય એવું પૂરણ આપણું રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને લાગ્યું ને કે સુપર સહેલિયાએ કલાકોનું કામ મિનિટોમાં કરી દીધું અને એ પણ ખૂબ ઓછી મહેનતમાં. તો તમને આ મેથડ સારી લાગી હોય તો ચોક્કસ તમે એકવાર આ રીતે ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ મેથડ કેવી.